સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકે ભાજપના સિનિયર ગારેકર એવા રાજેન્દ્ર કાપડિયાની નિમણૂંક કરવામાં આવી છે જ્યારે ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની જાહેરાત કરતા છેલ્લા કેટલાક દિવસથી ચાલતી તમામ અટકળોનો અંત આપ્યો છે સુરત શહેરમાં કથિત પત્રિકાકાંડ બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું શિક્ષણ સમિતિના અધ્યક્ષના રાજ્ય શિક્ષણ સમિતિના અધ્યક્ષના રાજીનામા બાદ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ કોણ હશે તેવી અનેક અટકળો ચાલતી હતી આજે શહેર ભાજપ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટ આધારે મૂળ સુરતી અને અથવા ઝોનના રાજેન્દ્ર કાપડિયાને શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકેની જાહેરાત કરવામાં આવી હતી ત્યારબાદ મળેલી શિક્ષણ સમિતિની બેઠકમાં ઇન્ચાર્જ શાસન અધિકારી તરીકે મેહુલ પટેલે પૂર્વ અધ્યક્ષ ધનેશ શાહના રાજીનામા અને સ્વીકારવાની દરખાસ્ત રજૂ કરી હતી ત્યારબાદ કાર્યકારી અધ્યક્ષ સ્વાતિબેન સુસાએ બોર્ડની કાર્યવાહી શરૂ કરી હતી અધ્યક્ષ તરીકેની દરખાસ્ત યશોધર દેસાઈ રાજેન્દ્રભાઈ કાપડિયાના નામની દરખાસ્ત રજૂ કરી હતી તેને સંજય પાટીલે ટેકો જાહેર કર્યો હતો કાર્યકારી અધ્યક્ષ સ્વાતિબેન સુસાએ કોઈ દરખાસ્ત આવી ન હોય રાજેન્દ્ર કાપડિયાને અધ્યક્ષ જાહેર કર્યા હતા ત્યારબાદ અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ ઉપાધ્યક્ષની દરખાસ્ત માંગી હતી તે દરખાસ્ત વિનોદ ગજેરાએ રજૂ કરી હતી અને તેને અનુરાગ કોઠારીએ ટેકો આપ્યો હતો ઉપાધ્યક્ષ તરીકેની રચના ગોસ્વામીના નામની જાહેરાત થતાં તેમની વરણી કરવામાં આવી હતી સામાન્ય સભામાં રાજેન્દ્ર કાપડિયા અને રંજના ગોસ્વામીને અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકેની જાહેરાત થતાં અત્યાર સુધી ચાલતી તમામ અટકળોનો અંત આવ્યો હતો મારું નામ રાજેન્દ્ર ધનસુખલાલ કાપડિયા રહેવાનું અંબાનગર પાર્ટીના અધ્યક્ષ પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબ શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરાજી મહામંત્રીશ્રીઓએ મારા પર વિશ્વાસ રાખીને મારી જે આજે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એને હું સારી રીતે નિભાવવાની કોશિશ કરીશ મારા દરેક સભ્ય અનુભવી છે કોર્પોરેટર તરીકે પણ રહી ચૂકેલા છે એ લોકોના સાથ સહકારથી બાળકોના હિત માટે શિક્ષકોના હિત માટે જે કરવાનું હશે તે ઉપર સુધી લેવલ સુધી પહોંચાડીને સારા પ્રયત્ન કરીશું અધ્યક્ષ તરીકે વરણી થઈ ગઈ એટલે આનંદ પણ થયો કેમ કે પદ મળ્યું એટલે કામ કરવાની સંધિ મળશે અને અત્યાર સુધી પણ અમે સૌ સભ્યો સરસ કામો કર્યા છે શિક્ષણ સમિતિના બાળકો માટે અને આગળ પણ ઈશ્વર અમને શક્તિ આપે કે અમે સારા બાળકોના ભવિષ્ય માટે ખૂબ પોઝિટિવ રીતે બધા મળીને કામો કરીશું અને સમિતિને ખૂબ આગળ વધારીશું બ્યુરો રિપોર્ટ એલ કે ન્યૂઝ સુરત